ઓમ નમઃ શિવાય. વંદે દેવમુમાપતિં સુરગુરું વંદે જગત્કારણમ વંદે પન્નગભૂષણં મૃગધરં વંદે પશૂનાં પતિમ વંદે સૂર્યશશાંકવહ્નિનયनं વંદે મુકુંદપ્રિયમ વંદે ભક્તજનાશ્રયં ચ વરદં વંદે શિવમ શંકરમ. આજે શ્રાવણ મહિનાની શરૂઆતમાં આપણે અર્ધનારીશ્વર સ્તોત્ર નો અભ્યાસ કરશું. હવે અર્ધનારીશ્વર સ્તોત્ર જે છે એના વિશે થોડીક વાતો કરીએ. ત્યાં સુધી હમણાં રમાબેન સ્ક્રીન શેર ન કરવો હોય તો ચાલશે. તો પહેલા એ જ પ્રશ્ન થાય આપણને કે અર્ધનારીશ્વરનું સ્વરૂપ ભગવાનને શા માટે ધારણ કરવાનો પ્રશ્ન થયો, શા માટે આવું સ્વરૂપ એમણે ધારણ કર્યું? તો એના વિશે પુરાણોમાં, શિવપુરાણમાં ને બધે વાતો આપેલી છે, એના આધારે આપણે વાત કરીએ. તો ભગવાન શંકર ભગવાન છે આદિ ગુરુ, સૌથી પ્રથમ એ ગુરુ હતા, ગુરુ છે આપણા સનાતન ધર્મના. તો સૌથી પ્રથમ એના જે શિષ્યો હતા એ સપ્તર્ષિઓ, આપણે જે કહીએ છીએ જેને સાત ઋષિઓ, એ બધા સપ્તર્ષિઓ એના શિષ્યો હતા. એમાંથી જે એક ભૃગુ ઋષિ હતા, એ ભૃગુ ઋષિ હતા એને શિવ ઉપર અપાર ભક્તિ હતી અને એટલા માટે સ્ત્રીત્વને ધિક્કારતા હતા. અને એનો નિયમ હતો કે દરરોજ સવારે પ્રથમ શિવજીની ત્રણ પ્રદક્ષિણા કરીને પછી જે પોતાનું કાર્ય કરતા, એવો એનો નિયમ હતો. એટલે જ્યારે શિવ પાર્વતી બેઠા હોય તો એ પાર્વતીજીની પ્રદક્ષિણા ન કરે, એકલા શિવની જ પ્રદક્ષિણા કરે. એટલે પાર્વતીજીને એમાં અપમાનનો અનુભવ થાય, એટલે એમને ક્રોધ આવ્યો કે આવું કેમ કરે છે ભૃગુ ઋષિ, કે મને પણ કેમ એટલું માન નથી આપતા? કારણ કે એ તો પોતે સમજતા હતા કે અમે બંને એક સ્વરૂપ જ છીએ, શિવ અને શક્તિ બંનેનું મહત્વ છે. એટલા માટે એમને ગુસ્સો આવ્યો, એટલે શંકર ભગવાનની એકદમ લગોલગ જઈને પાર્વતીજી બેસી ગયા. એટલે હવે ભૃગુ ઋષિને એ પ્રશ્ન થયો કે હવે મારે શિવની પ્રદક્ષિણા કેવી રીતે કરવી?
એટલે એમણે પાર્વતીજીને વિનંતી કરી કે તમે અહીંયાથી ખસી જાઓ, મારે મારા ઈષ્ટદેવની પ્રદક્ષિણા કરવી છે. તો પાર્વતીજીને ક્રોધ આવ્યો એટલે ખસ્યા નહીં. એટલે હવે આ ઋષિઓ તો બધા હતા એ ત્રિકાળ જ્ઞાની અને બધી વિદ્યાઓના જાણકાર, જોઈએ તેવા સ્વરૂપ ગ્રહણ કરી શકે અને એવા બધા પહોંચેલા ઋષિઓ હતા. તો એમણે ઉંદરનું સ્વરૂપ લીધું. પહેલા ઉંદરનું સ્વરૂપ લઈ અને પછી માત્ર શિવની પ્રદક્ષિણા એને કરવા માંડી. એટલે શિવ આ બધું જોયા કરતા હતા. તો શિવને પણ એમ થયું કે આ ભૃગુ ઋષિ આવું કેમ કરે છે? પણ એને અંદર અંદરથી મનમાં, અને પાર્વતીજી ક્રોધે ભરાતા હતા એટલે થોડીક વાર એને મનમાં આનંદ આવતો હતો અને પોતાના ભક્તની ને પાર્વતીજીની આ જે લડાઈ છે એને જોયા કરતા હતા. પછી એને થયું કે આ તો આવું ચાલે નહીં અને સમજાવવું પડશે ભૃગુ ઋષિને કે આ તમે ઠીક નથી કરતા. એટલા માટે એને પાર્વતીજીને પોતાની ગોદમાં બેસાડી દીધા. હવે ભૃગુ ઋષિ વિચારમાં પડ્યા કે હવે મારે કેવી રીતે કરવું, એની પ્રદક્ષિણા કેવી રીતે કરવી? એટલે શંકર ભગવાને પણ જોયું કે હવે જોઉં છું કે ભૃગુ ઋષિ હવે શું કરે છે. ત્યારે ભૃગુ ઋષિએ પક્ષીનું રૂપ લીધું અને ઉપર ઉપરથી એકલા શિવની પરિક્રમા કરી લીધી. તો શિવને હવે થયું કે હવે આ મારો ભક્ત આ રીતે આ પ્રકૃતિનું જે અધિષ્ઠાત્રી સ્વરૂપ છે દેવીનું, એને આવી રીતે અપમાન કરે ન ચાલે, એની ભક્તિથી વંચિત રહી જાય એ પણ ન ચાલે. એટલે એણે પાર્વતીજીને પોતાના અર્ધાંગમાં સમાવી લીધા અને આવી રીતે એમણે અર્ધનારીશ્વરનું સ્વરૂપ ધારણ કર્યું. તો હવે ભૃગુ ઋષિને પ્રશ્ન થયો કે આ સ્વરૂપની અંદર મારે શિવની પરિક્રમા કેવી રીતે કરવી? તો ત્યારે પણ એ પોતાનો વિચાર એણે બદલ્યો નહીં અને એની હઠ એવી રહી. તો એણે મધુમાખીનું સ્વરૂપ લીધું અને માત્ર એના જમણા પગની પ્રદક્ષિણા કરી. તો શિવને થયું કે આટલા બધા હું પ્રયત્ન કરું છું એને શક્તિ તત્વને સમજાવવા માટે ને બધું, છતાં પણ આ કેમ માનતા નથી? એટલે છેવટે એમણે એ જ અર્ધનારીશ્વર સ્વરૂપમાં યોગાસનમાં પદ્માસન લગાવીને બેસી ગયા. એટલે હવે તો પગ પણ અંદર ચાલ્યા ગયા, એટલે કેવી રીતે બે શરીરને છૂટા પાડી શકે? એટલે ભૃગુ ઋષિ મૂંઝાયા. ત્યારે શિવે એને પછી જ્ઞાન આપ્યું કે શિવ અને શક્તિ અમે બંને એક જ સ્વરૂપ છીએ અને એ બંનેના સંયોગ વગર સૃષ્ટિનું કાર્ય અસંભવ છે. એટલે તમે શક્તિને પણ મારા જેટલું જ માન આપો. ત્યારથી ભૃગુ ઋષિ એના પગમાં પડી ગયા અને એને માન આપવા લાગ્યા. આવી રીતે એક પુરાણની વાર્તામાં આવું બધું આપેલું છે.
તો એવી રીતે શિવે શિવ અને શક્તિનું સામંજસ્ય જે છે એ સમજાવ્યું ઋષિને. બીજી એક કથા એવી આવે છે ઘણી જગ્યાએ વાંચીએ તો કે બ્રહ્મા જ્યારે સૃષ્ટિની રચનાનું કાર્ય કરતા હતા, એને રચનાનું કાર્ય સોંપ્યું ત્યારે એ વિમાસણમાં પડી ગયા, કારણ કે જેટલી સૃષ્ટિ ઉત્પન્ન કરે એ પછી એનો વિનાશ થઈ જાય, પછી પાછી એને નવેસરથી બધો પ્રયત્ન કરવો પડે. ત્યારે વિમાસણમાં પડ્યા કે આ રીતે હું દરેક વખતે સૃષ્ટિ કરીશ અને તેનો નાશ થયા કરશે તો મારે દર વખતે ફરીથી પ્રયત્ન કર્યા કરવો પડશે. એટલે એવું શું કાર્ય થાય કે જે સતત સૃષ્ટિનું કાર્ય ચાલ્યા કરે? એટલે શિવજી પાસે ગયા. ત્યારે શિવજીએ તેને પોતાનું આ અર્ધનારીશ્વરનું સ્વરૂપ દેખાડ્યું અને એમ કરીને એણે એને સમજાવ્યું કે સ્ત્રી તત્વ અને પુરુષ તત્વ એ બે જે છે એના સંયોગથી તમે પ્રજનનની પ્રક્રિયાથી સૃષ્ટિનું કાર્ય કરો. અને એવી રીતે એને એ કાર્ય સૃષ્ટિનું કરવા માટે પ્રેરિત કર્યા. અને ત્યારે દેવી પાર્વતીએ જ પોતાના મસ્તકમાંથી એક સુંદર સ્ત્રીને, સ્વરૂપવાન સ્ત્રીને જન્મ આપ્યો અને એના અલગ સ્ત્રીનું એક સ્વરૂપ પ્રગટ કર્યું અને તે જ જે સ્વરૂપ પ્રગટ કર્યું એ દક્ષ પ્રજાપતિની પુત્રી સતી રૂપે એણે આપ્યું અને એમાંથી પછી સૃષ્ટિની ઉત્પત્તિ થઈને આવી રીતે સૃષ્ટિનું કાર્ય શિવ અને શક્તિના સામંજસ્યથી એવી રીતે આગળ ચાલ્યું. તો આ અર્ધનારીશ્વર ને માટેની આ બધી વાતો છે પુરાણમાં. તો આપણે ઘણી જગ્યાએ એવું જોયું છે કે અડધું સ્વરૂપ એમાં પાર્વતીજીનું છે અને અડધું સ્વરૂપ, હવે શેર કરજો સ્ક્રીન, શિવનું આપેલું છે. તો શંકરાચાર્ય ભગવાને, હા, શંકરાચાર્ય ભગવાને અર્ધનારીશ્વર સ્તોત્રની અંદર એની ખૂબ સરસ સ્તુતિ કરે છે અને દરેક અંગોનું બંને આની અંદર પણ તમે ચિત્રમાં જોઈ શકશો કે એક બાજુ શિવનું સ્વરૂપ છે અને એક બાજુ પાર્વતીનું સ્વરૂપ છે અને દરેક સ્વરૂપમાં જે જે એના અંગોની વાત છે, અલંકારોની વાત છે, રંગની વાત છે, એ બધી એણે સરસ રીતે દર્શાવી છે. અને પછી બંનેને નમસ્કાર કર્યા છે, શિવાય અને શિવાય. દરેક જગ્યાએ જ્યાં જ્યાં પાર્વતી માતાને માટેની વાત છે ત્યાં યય વાળા શબ્દો આવશે, એટલે ચતુર્થી વિભક્તિ નમઃની સાથે ચતુર્થી વિભક્તિ લેવાની હોય.
એટલે દેવીની જ્યાં જ્યાં વાત છે ત્યાં એવી રીતે છે. એટલે શિવાય એટલે પાર્વતીને નમસ્કાર કર્યા છે અને શિવાય નમઃ શિવાય એટલે તો આપણને ખબર છે કે શિવને નમસ્કાર. એ સંસ્કૃતની આ બધી ખૂબ છે કે જે ચતુર્થી વિભક્તિની અંદર શબ્દો નમઃની સાથે આવવા જોઈએ. એટલે શંકરાચાર્ય એનું બરાબર ધ્યાન રાખીને જે જે પાર્વતીજી માટેના શબ્દ છે એ બધામાં એ ચતુર્થી વિભક્તિ વાપરી છે અને શિવ માટેના છે એમાં એ ચતુર્થી વિભક્તિ વાપરી છે. તો આપણે પહેલો શ્લોક જોઈએ.
હા વર્ષાબેન, હા, મારે પૂછવું છે થોડું. આ તમે હમણાં જે કહ્યું કે દેવી પાર્વતીમાંથી માં સતી ઉત્પન્ન થયા એવી રીતે, મેં એક અમૃતવાણી કરીને છે એમાં એવું સાંભળ્યું, વાંચ્યું હતું કે પેલા ધરતી પર મનુ અને શતરૂપા નામની રાણીનો જન્મ કર્યો. તો એ સ્ટોરી કઈ શું છે, કઈ કે સાચી કે શું, કઈ ખ્યાલ ખરો તમને?
હા, એ પણ એ સૌથી પહેલા આદિ માનવ તરીકે મનુ અને સતરૂપાનો બ્રહ્માજીએ સૃષ્ટિ ઉપર એનું કર્યું હતું, એટલા માટે મનુ છે એ બ્રહ્માના પુત્ર કહેવાય છે.
હા,
એટલે એ પણ સાચી વાત છે. મનુ અને સતરૂપા એ એને એનાથી પછી આગળ સૃષ્ટિ ચાલી, પણ સૌ પ્રથમ અર્ધનારીશ્વર તરીકે શંકર ભગવાને આવી રીતે એમને સુઝાડ્યું અને પાર્વતીજીએ પોતે એક સ્ત્રીનું સ્વરૂપ પ્રગટ કર્યું અને સતી રૂપે પોતે પ્રગટ થયા. ત્યાર પછી જે આગળ બ્રહ્માજીએ સૃષ્ટિ કરી એની અંદર મનુ અને સતરૂપા એ પ્રથમ માનવ સ્ત્રી અને પુરુષ તરીકે આવ્યા. એ સાચી વાત છે. હા, એ પણ છે. આ તો આપણે અહીંયા અર્ધનારીશ્વર તરીકેનું જોયું એટલે એના માટે ત્યાં સુધીની કરીને વાત અટકાવી. પણ આગળ પછી
મહાપુરાણોમાં અલગ અલગ તો હોય જ, કઈ રીતે
અલગ અલગ થોડુંક હોય છે. તો પહેલો શ્લોક જોઈએ આપણે. પહેલો શ્લોક જોઈએ. ચાંપેય ગૌરાર્ધ શરીર કાયૈ કર્પૂર ગૌરાર્ધ શરીર કાય ધમ્મિલ્લકાય ચ જટાધરાય નમઃ શિવાય ચ નમઃ શિવાય નમઃ શિવાય ચ નમઃ શિવાય. ચાંપેય ગૌરાર્ધ શરીરકાય, જેનો અડધો ભાગ ચંપાના ફૂલ જેવો પીળા રંગનો ચમકતો છે. અને કર્પૂર ગૌરાર્ધ શરીરકાય, અને જેનું અડધું શરીર છે એ કપૂર જેવું, સફેદ કપૂરના જેવો ચમકતા રંગવાળું છે. પછી ધમ્મિલ્લકાય એટલે જેનો અડધું મસ્તક છે એના પર લટ એક વાળની, અલક એટલે લટ, અલ્લકાય એવી સુંદર એવી વાળની લટ થી એનો ભાલ પ્રદેશ શોભે છે અને અડધા ભાલ પ્રદેશ પર જટા ધારણ કરેલી છે, જટાથી શોભે છે. એવા અર્ધનારીશ્વર સ્વરૂપ શિવ અને પાર્વતીને હું નમસ્કાર કરું છું. ખૂબ સરસ વર્ણન આપ્યું છે બંનેના રંગનું અને એના મસ્તકનું. ત્યાર પછી બીજો શ્લોક જોઈએ. કસ્તુરિકા કુંકુમ ચર્ચિતાય ચિતારજઃ પુંજ વિચર્ચિતાય કૃતસ્મરાય વિકૃતસ્મરાય નમઃ શિવાય ચ નમઃ શિવાય. હવે અહીંયા શરીર પર જે બંને અલગ અલગ લેપ લગાડે છે એની વાત કરી છે. આપણે આગળ મંત્ર માતૃકા પુષ્પમાલામાં પણ બધું જોઈ ગયા કે દેવીને કસ્તુરી અને કુમકુમનો લેપ લગાડવામાં આવે છે. એવી રીતે આમાં લખ્યું કે જેના અડધા શરીર પર કુમકુમ અને કસ્તુરીનો લેપ લગાવ્યો છે, એટલે પાર્વતીજીએ કુમકુમ અને કસ્તુરીનો લેપ લગાવ્યો છે અને અડધા શરીર પર ચિતાની ભસ્મનો લેપ લગાવેલો છે. શિવને તો ચિતાની ભસ્મ જ પ્રિય છે, આપણને ખબર છે, એટલે એમણે ચિતાની ભસ્મનો લેપ લગાવ્યો છે. પછી કૃતસ્મરાય ચ વિકૃતસ્મરાય, તો કૃતસ્મરાય એટલે જે કામદેવને જીવાડનાર છે. આપણે લલિતા સહસ્ત્રનામમાં જોયું છે કે કામ સંજીવન ઔષધિ, કામદેવ જે છે એને લલિતા માતાએ જીવાડ્યો છે અને શંકર ભગવાને એનો વિકૃત સ્મરાય, સ્મર એટલે કામદેવ, તો કામદેવે શંકર ભગવાને એનો નાશ કર્યો છે. એટલે બંનેનું અલગ અલગ કાર્ય છે. આપણે લલિતા સહસ્ત્રનામ વખતે જોયું જ છે કે શિવ છે એ કામદેવનો નાશ કરનાર છે અને લલિતા દેવીએ એને ફરીથી જીવંત કર્યો છે અને એને એના લલિત સ્વરૂપથી એને આખું જગતની અંદર એનું કાર્ય આગળ વધાર્યું છે. તો એવી રીતે એવા શિવ અને પાર્વતી અર્ધનારીશ્વર સ્વરૂપને હું નમસ્કાર કરું છું. નમઃ શિવાય ચ નમઃ શિવાય. ત્રીજો શ્લોક જોઈએ.
થોડાક અક્ષર બહુ ઝીણા દેખાય છે. ચલત ક્વણત કંકણનું પુરાયૈ પાદાબ્જરાજત, નહીં બહુ મોટું ન કરો. પાદાબ્જરાજત ફણીનું પુરાય હેમાંગદાય ભુજગાંગદાય નમઃ શિવાય ચ નમઃ શિવાય. અહીંયા હવે આભૂષણોનું વર્ણન આવ્યું. ચલત ક્વણત કંકણ નુપુરાય. ચલત અને ક્વણત એ બંને એના વાગવાની અને એની જે કંકણનો અવાજ થાય અને પાયલનો જે અવાજ થાય એના માટે શબ્દો વાપર્યા છે. જ્વલત ક્વણત કંકણ નુપુરાય, જેણે અડધા ભાગમાં અવાજ કરતા અને ઝૂલતા એવા કંકણ અને નુપુર પહેર્યા છે. પછી પાદાબ્જ રાજત ફણીનુપુરાય, અને શંકર ભગવાને એના ચરણ કમળની અંદર સાપને નુપુરની જેમ ધારણ કર્યા છે. ત્યાર પછી આમાં અહીંયા હાથ અને બાજુબંધનું વર્ણન છે. હેમાંગદાય ચ ભુજગાંગદાય, એક બાજુ પાર્વતીજીએ સુવર્ણનો બાજુબંધ પહેર્યા છે અને બીજી બાજુ શંકર ભગવાને એના હાથમાં સર્પને વીંટાળ્યા છે બાજુબંધની જેમ. એવા અર્ધનારીશ્વર સ્વરૂપ શિવ અને શિવાને હું નમસ્કાર કરું છું. તો ખૂબ સુંદર રીતે શ્લોક બધા વર્ણન આપ્યું છે. તો આપણે આજે 3 શ્લોકનું પઠન કરીએ, ત્યાર પછી બીજા શ્લોક આપણે આવતીકાલે કરશું.